ત્યારે આજ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા શનિદેવ નવગ્રહ મંદિરના પ્રાંગણમાં ખાટુ બાપા ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો ખાટુ શ્યામ બાબા ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત હવન દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ ભવ્ય વરઘોડો યોજાયો હતો વરઘોડાની પૂર્ણાહુતિ બાદ ખાટુ બાબાના ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમના ઉપક્રમે મહાઆરતીનું આયોજન મંદિરના મહારાજ દ્વારા કરવામાં આવ્યું હતું વિસ્તારના રહીશો તેમજ મોટા ભાગના ખાટુ બાબા ભગવાનના ચાહકો તેમજ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા આજે તારીખ ઓગણત્રીસ ગુરુવાર અગિયાર ખાડુશ્યામ ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રસાદ કરી છે બધા લોકોનું કેવું હતું મારે આપણે મંદિરમાં ખાડુ શ્યામ ભગવાન બેસાડો બહુ દૂર દૂર જવું પડે છે લોકોને આસ્થાને જોઈને બધા સહયોગથી બાબાને ખાટુ શ્યામ ભગવાનની મૂર્તિ પ્રાણ માં બેસાડી છે સવારે નવ જે હવન હતું બપોરે બાર વાગે બે વાગે શોભાયાત્રા હતી ચાર વાગે આરતી હતી મેરા ચાર સ્થાના જલારામનગર નાથીબા સોસાયટીના જોડે મંદિર છે શનિદેવ નો મંદિર શનિ મહારાજ નો માતા શેરોવાળી નું મંદિર છે શહેર ની જલારામ નગર નાથીબા સોસાયટી પાસે છે આજે અગિયાર છે તારીખ ઓગણત્રીસ તારીખ છે ગુરુવાર છે ખાટુ શ્યામ ભગવાન પ્રાણ પ્રસાર કરે સવારે આઠ વાગે ત્યાં હોવા નતું બપોરે બાર વાગે શોભાયા તો હતી ચાર વાગે આરતી હતી ભાવુ ભક્તો બધાને આમ જાહેર આમંત્રણ આવો ખાટુ શ્યામ ભગવાનના દર્શન કરો ને લાભ લો મનોજભાઈ જોશી શનિ મહારાજનો અગ્ર મંદિર આવેલું છે જે મીરાચા રસ્તાની નાથીબા સોસાયટીની બાજુમાં આજે સવારથી જ અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવ્યો ખાટુશ્યામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી સવારથી હવન પછી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું શોભાયાત્રા પછી ચાર વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું અને બુંદીનો પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું તમામ જે ભક્તો છે તે પહોંચ્યા હતા અને આરતીનો પણ લાભ લીધો હતો અને સવારથી જ ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે